નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય ગણિતનું તારીખ 19/4/2025ના રોજ લેવલ ઓરિજિનલ 100% સાચા પેપરનું બનાસકાંઠા જિલ્લાનું પેપર છે, આ એનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. હું જે બોલું છું એ જવાબ ઉપર તમે ફોકસ કરજો, કારણ કે આની અંદર જે જવાબ લખેલા છે બધા ખોટા હોય છે. તો હું જે બોલીશ એ તમે સાંભળજો ને એ રીતનું તમે સોલ્યુશન કરજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરી દેજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો, જો પહેલાં તમારે ખાલી જગ્યા હતી 3 ગુણની, એમાં પહેલી આપેલ છે રૂપિયા 4000ની સાડી પર 12% વળતર મળે છે, તો વળતરની રકમ શું થાય? તેમાં જવાબ આવશે મિત્રો વળતરની રકમ 480 રૂપિયા થાય. પછી બીજો છે રૂપિયા 1000ની વસ્તુ પર 18% જીએસટી આપીને ખરીદતા તે વસ્તુના ખાલી જગ્યા રૂપિયા ચૂકવવા પડે, તો એમાં આવશે મિત્રો 1180. અને ત્રીજી રકમ છે એમાં ટોટલ જવાબ આવશે મિત્રો વ્યાજ સહિત છેલ્લે રૂપિયા ચૂકવવાના રહેશે 4,60,000 રૂપિયા. પછી બ આપેલો છે, એમાં તમારે 3 દાખલા ગણવાના હતા. હવે જો દાખલાનો હું ડાયરેક્ટ જવાબ બોલીશ, તમારે સાચા પડે છે ખોટા પડે છે તમે સોલ્યુશન કરજો, હું જે બોલું છું એના ઉપર ફોકસ કરજો. પહેલો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે મિત્રો 58,320 રૂપિયા. પછી બીજો પ્રશ્ન છે એમાં તમારે જવાબ આવશે મિત્રો 5000 રૂપિયા. અને ત્રીજો પ્રશ્ન છે એમાં જવાબ આવશે મિત્રો 4%. અને ચોથો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે મિત્રો 2646, એટલે કે 2646. ઓકે, પછી પ્રશ્ન 2 અ ગુણાકાર કરવાનો હતો અને એ પણ અવયવોનો, તો એનો ડાયરેક્ટ તમને જવાબ કહી દઉં કે પહેલો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે મિત્રો 15 ઓછા એક્સ ઓછા 2 એક્સનો વર્ગ, અથવા તમે જો એને ક્રમમાં ગોઠવ્યું હોય તો એનો જવાબ થશે માઇનસ 2 એક્સનો વર્ગ ઓછા એક્સ અને વત્તા 15. ચાલો બીજો પ્રશ્ન છે એનો જવાબ આવશે મિત્રો, જો સાઈડમાં દાખલો ગણેલો જ છે, તો એની અંદર જવાબ આવશે મિત્રો એનો વર્ગ પ્લસ 2ab, sorry 5 એનો વર્ગ, 5 એનો વર્ગ બી પ્લસ 4ab plus 15a plus 12, જે કમ્પ્લીટ ગણેલો છે. આ બે બે દાખલા ગણતરી સાથે ગણેલા છે. પછી ત્રીજો છે સાદું રૂપ આપવાનો આમાં આગળ, જેમાં પહેલો પ્રશ્ન છે એનો સાચે સાચો જવાબ થશે મિત્રો એક્સની 4 ઘાત. ઓકે, એક્સની 4 ઘાત. પછી બીજો પ્રશ્ન છે એનો જવાબ થશે મિત્રો એક્સની 3 ઘાત વત્તા વાયની 3 ઘાત. અને ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ અને છેલ્લે ઓછા સીનો વર્ગ. આ જે જવાબ બોલ્યા એના પ્રમાણે તમે સોલ્યુશન કરજો. હવે આગળ ત્રીજો પ્રશ્ન છે જેમાં તમારે દાખલા ગણવાના હતા, એના અંદર પહેલામાં જવાબ આવશે ત્રીજા પ્રશ્નની અંદર કે 100 સેમીનો વર્ગ.
અને બીજો દાખલો છે એમાં જવાબ આવશે મિત્રો 90. ઓકે, 90 સેમીનો વર્ગ. પછી તમારે જોડકા જોડવાના હતા. પહેલું છે લીટર, તો એનો જવાબ આવશે મિત્રો બી 1000 ઘન સેમી. બીજું છે નળાકારનું ઘનફળ, તો એનું સૂત્ર થાય મિત્રો પાઈ આરનો વર્ગ એચ, તો એ જવાબ આવશે એનો. ત્રીજું છે લંબઘનનું પૃષ્ઠફળ, તો એનો જવાબ આવશે સી 2 કૌંસમાં એલબી વત્તા બીએચ વત્તા એચએલ, એટલે કે સી જવાબ થશે. અને ચોથું છે 1 ઘન મીટર, તો એનો જવાબ આવશે મિત્રો એ ઈ આવશે, સોરી 1000 લીટર. પછી દાખલા આપેલા છે, એક દૂધનું ટેન્કર નળાકાર છે બમાં, અને છેલ્લું એમાં એમ પૂછેલું છે કે કેટલા લીટર દૂધ સમાય, તો એમાં જવાબ આવશે 49,480 લીટર. બીજો દાખલો છે એમાં જવાબ આવશે મિત્રો એક લંબઘન બોક્સનું માપ આપેલું છે ને એની અંદર 5 સેમી લંબાઈના ઘન સમાવાના છે, કેટલા સમાય, તો બંનેના ઘનફળ શોધવાના છે અને ભાગાકાર કરશો તો તમારો જવાબ આવશે બીજામાં 400 બોક્સ સમાય. પછી ખરા ખોટા આપેલા છે, -2નો ઘન ગુણ્યા 5ની -3 ઘાત, તો એનો બરાબર 10ની -3 ઘાત થાય, તો આ વિધાન સાચું થશે. બીજું વિધાન ખોટું થશે, ત્રીજું વિધાન સાચું થશે અને ચોથું વિધાન પણ સાચું થશે. પછી દાખલા ગણવાના છે સાદુરૂપના, જેમાં પહેલાની અંદર જવાબ આવશે મિત્રો 3125, જે સાદુરૂપનો દાખલો છે, ઓકે, અથવા 5ની 5 ઘાત. જો આખે આખો દાખલો સાઈડમાં ગણેલો છે, તમને સોલ્યુશન જોઈતું હોય તો તમને મળી જશે, એ તમને સાચો જવાબ પણ મળી જશે કે 5ની 5 ઘાત થાય, અથવા એનો જો 5ની 5 ઘાત કરો તો 3125 એનો જવાબ થાય છે. બીજો દાખલો છે એમાં જવાબ આવશે મિત્રો 125 ભાગ્યા 128, ઓકે, 125 ભાગ્યા 128, કિંમત શોધી કીધું. પછી જુઓ પ્રશ્ન 6 અ, જેમાં તમારે ખાલી જગ્યા પૂરવાની છે, એમાં પહેલાંની અંદર જવાબ આવશે, ડાયરેક્ટ જવાબ બોલું છું કારણ કે ટાઈમ ઓછો બગડે તમારો. પહેલાંની અંદર જવાબ આવશે મિત્રો 120, બીજાની અંદર જવાબ આવશે 36, ત્રીજાની અંદર આવશે 150 અને ચોથાની અંદર આવશે 4. પછી પ્રશ્ન બ, જેમાં તમને આછું દેખાતું હશે પણ એનું સોલ્યુશન સાચું કરીને તમને ડાયરેક્ટ જવાબ કહી દીધેલો છે. તો એમાં પહેલાંમાં જવાબ આવશે મિત્રો 5 કલાક અને બીજાની અંદર જવાબ આવશે મિત્રો 6 તાસ લેવા પડે. પછી પ્રશ્ન 7 અ, એમાં તમારે અવયવ મેળવવાના હતા, જે દાખલા ગણેલા છે પણ તમને ડાયરેક્ટ એનો જવાબ કહી દઉં કે પહેલાંની અંદર મિત્રો આવશે જવાબ 4z ઓછા કૌંસની અંદર ઓછા 4 પ્લસ 5 ઝેડનો વર્ગ. જો 4z કૌંસ કરવાનો, ઓછા 4 વત્તા 5 ઝેડનો વર્ગ, આ એનો જવાબ થાય. બીજા દાખલાનો જવાબ થાય, પહેલાં એની અંદર બે કૌંસ આવશે. એક કૌંસની અંદર આપણે લખી શકીએ 5 વાય ઓછા 2 અને બીજાની અંદર આવશે 3 એક્સ વત્તા 1. અને ત્રીજા દાખલામાં જવાબ આવશે મિત્રો 4 એક્સનો વર્ગ ઝેડનો વર્ગ અને ચોથાની અંદર જવાબ આવશે માઇનસ 6 એક્સ પછી વાયનો વર્ગ અને ઝેડનો ઘન. ઓકે, આ એના સાચા જવાબ હતા, જે તમારે છેલ્લે સોલ્યુશન કરતા એવો જવાબ એનો મળશે. પછી પ્રશ્ન બમાં પહેલો અને બીજો ગણેલો છે, ત્રીજો આપણે ગણ્યો નથી. જો એમાં પહેલાંનો જવાબ આવશે મિત્રો વાય ઓછા 4 એક કૌંસમાં અને બીજા કૌંસમાં 5 વાય વત્તા 2 ઝેડ. પછી બીજા દાખલામાં જવાબ આવશે પી ઓછા 3, એક બીજા કૌંસમાં પી વત્તા 3 અને બીજા કૌંસમાં પીનો વર્ગ વત્તા 9, જે ભાગાકાર કરો એ છે ને છેલ્લે એનો જવાબ. ચલો મિત્રો, આ હતું આપણે ધોરણ 8. આગળ જુઓ, હજી જોડકા બાકી છે. આમાં જુઓ, પહેલો પ્રશ્ન છે જે ઘનાકારને યોગ્ય ઘનાકાર સાથે જોડવાનું હતું, તો પહેલાની અંદર જવાબ આવશે ઓપ્શન બી, જે બીજા નંબરનું દેખાય ને એનો જોડકો થશે. ઓકે, પછી બીજાની અંદર જવાબ આવશે નળાકારવાળું છે, તો એનું થશે ત્રીજા નંબરનું, જે ત્રીજા નંબરનું દેખાય. ત્રીજું જે શંકુ આકારની ટોપી છે એનું થશે ચોથા નંબરનું, જે આ દેખાય છે. અને છેલ્લે ડી આપેલો છે એનું થશે પહેલા નંબરનું. ઓકે, આ જોડકા હતા. તો મિત્રો, આ તો આપણે ધોરણ 8 વિષય ગણિતનું તારીખ 19/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું 100% સાચું પેપર અને એનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો, વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા બીજા મિત્રોને જેમને જરૂર હોય સોલ્યુશનની એમના સુધી શેર કરજો. તમારે 80માંથી કેટલા માર્ક્સ આવે છે એ પણ કોમેન્ટ કરજો. ઓકે મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.